માં જે અગ્નિ રહે છે એ પથ્થર આમ ટાઢો હોય છે, પણ એનામાંથી બે પથ્થરને ભેગા કરવામાં આવે ને એક અગ્નિનો તણખલો જો હુકા જંગલમાં પડી જાય, આખા જંગલને બાળીને ભસ્મ કરી નાખે. ટાઢી અગ્નિ વન ડસે, જળ પથ્થરા વેરંત. ગમે એવો કાળમણ પથ્થર હોય પણ એને પાણી છે એ વેરી નાખે છે કરવતની જેમ. ટાઢી અગ્નિ વન ડસે, જળ પથ્થરા વેરંત, પણ ત્રિયા રૂઠી જે કરે એવું દેવે ન કરંત. સાંભળ્યું કે શું? કે જેને તમે લખમણ જતી કયો છો, જેને તમે તમારો નાનો ભાઈ કયો છો, જેની માટે તમે હેત પ્રીતથી એટલા ઓવારી ગયા છો, જેના માટે તમે આજ કિયોરગઢમાં આવા હામૈયાની તૈયારી કરી હતી, ઓઢો જામ મારા રૂપને નો જીરવી ગયો, મારી માથે કડવી મીટ કરી કે બને નહીં કોઈ દી મારો જામ, મારો ભાઈ ઓઢાના આંખમાં કોઈ દી ફેર ન પડે. એ તો લખમણ જતીનો અવતાર છે. કે તો દરબાર મારી માટે અફીણ ઘોળાવો, હું અફીણ ઘોળી અને મારા જીવતરને એમ કહેવાય છે કે હું ટૂંકાવી નાખું છું, પણ હું આવી કડવી નજર કરનારો દેર જે ઘરમાં હોય ઘરમાં મારાથી રહેવાય નહીં. ટૂંકમાં વાત કરું, બાઈએ સ્ત્રી ચરિત્ર કરી અને હોથી જામને મનાવી લીધો. અને હવારનો પોર થાય પહેલા તો અહીંથી હુકમ છૂટી ગયો તો ગોઢા જામને દેશવટો દેવામાં આવે છે. કાળો ઘોડો તૈયાર થયો, કાળો પોશાક તૈયાર થયો. ઓઢા જામને એમ કહેવાય છે કે દેશવટો દેવામાં આવ્યો અને ભાઈએ કહી દીધું હતું કે મને મોઢું બતાવ્યા વગરનો સૂરજનારાયણનું પહેલું કિરણ આભમાં ફૂટે એ પહેલા દેશ મૂકી કિયોરગઢને મૂકીને વયો જાય. અને કદાચ જો સૂર્યનું પહેલું કિરણ ફૂટે એ પહેલા જો ઓઢો જામ આ નગરની માઇલ પર રહેશે તો એનું સરકલમ કરવામાં આવશે, એનો શિરચ્છેદ કરવામાં આવશે. પણ ઓઢા જામને હૈયાની માઇલ પર સારડીયું મંડી ફરવા હો. આહા, એક સ્ત્રી છે એ ચરિત્ર કરી અને પોતાની એક મેલી મનોકામના, મેલી મુરાદ પાર ન પાડવામાં આવે તો શું કરી શકે? પણ હવે મારો સમય નથી અત્યારે. નીકળી ગયો ભાઈઓ, 200 અસવારોની સાથે ઓઢો જામ નીકળી ગયો. હાલતા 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 કચ્છની ધરતીને છેલ્લી સલામ કરે છે. પોતાના કિયોરગઢના પહાડને, ડુંગરને છેલ્લી સલામ કરે છે. આંખમાંથી આંસુડાની ધાર થાય છે. ઓહો હો, ક્યાં સુધી પાછળ મારી આવતી હતી, વતનની પ્રીતડી મીઠે સ્વરે સમજાવતી હતી, ગળામાં હાથ નાખી ગાલ રાતા ચૂમતી હતી, વળો પાછા વળો પાછા ઉદીને વ્યર્થ વલવલતી જતી હતી. વતનની પ્રીત તો એવી છે ભાઈ. ઓઢા જામના પગ ઉપડતા નથી, વતનને છોડતા પોતાનો જીવ હાલતો નથી, પણ છેલ્લી પોતાની માતૃભૂમિની ધૂળને માથે ચડાવી છેલ્લા વંદન કરી અને ઓઢા જામે કચ્છની ધરતીને એમ કહેવાય છે એક વિદાય આપી. અને ધીરે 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 પોતાના માસિયાઈ ભાઈ વિહળદે વાઘેલાની રાજધાનીમાં આવી અને આશરો લીધો. વિહળદે વાઘેલાની રાજધાનીમાં આવીને આશરો લીધો. વિહળદે વાઘેલાને આ ઘટનાની જાણ થઈ ગઈ છે. સરાએ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડમાં જાણ થઈ ગઈ છે કે ઓઢા જામને પોતાના ભાઈ એમ કહેવાય કે દેશવટો દીધો છે. પણ વિહળ વાઘેલાએ પોતાના માસિયાઈ ભાઈ હોવાના નાતે ઓઢા જામને આશરો દીધો. બે ભાઈઓ હાંજે વાળું કરવા ભેળા બેઠા અને વિહળ વાઘેલા જ્યારે વાળું કરવા માટે બેઠો ત્યારે હૈયામાંથી કોળિયો મોઢામાં મૂકવા જાય એ પેલા નિહાકો નીકળી ગયો. ઓઢો જામ પૂછે છે, ભાઈ, એવા તો શું દખના ડુંગર ઉગ્યા છે કે તારે આવા જમતી વેળાએ નિહાકા નાખવા પડે? વિહળદે વાઘેલા કંઈ બોલતા નથી. જમી લે ઓઢા જામ, થાકીને આવ્યો છો બાપ. રાત્રે સુવાની તૈયારી થઈ, પણ વિહળદે વાઘેલાને રાતે હુતેલી હાલતમાં પણ એમ કહેવાય છે કે નિહાકા નાખતો સાંભળ્યો, નીંદર નથી આવતી. ત્રીજા પહોરે ઓઢાએ જગાડ્યો, વાઘેલા ભાઈ, કેમ નથી નીંદર આવતી? લોક સાહિત્યનો દુહો એમ કે છે, પણ નીંદર નીંદર નંગાવે ત્રણ જણા.